मेसेज तुम्हाला सांगजान जिसा खबर तुम्हाला पडेस गाव काय नाटकदारा 보다 हेरेज गैस ना तो आपले वचे परमार साहेब एंड चौधरी साहेब पण उपस्थित तेहना खूप आभारी काय तेहने द्वारा आज आपाला दक्षिण डांग वन विभाग तरफ से आज आपाला यो प्रोग्राम हेरुला मेडना बरोबर नता यो प्रोग्राम तो तोमासा

વાલ માટે ગુજર તેલા પણ એ પણ યુટ્યુબ વેરતા આપણે ગુજરભાઈ ડાંગ ના ગુજરાત ગૌરવ એવોર્ડ મેળવનાર ઈશા જો અલુ આમી બિછના હૈ ગુજરાતવાડી આપલા ફેમસ ડાંગના કલાકાર લાખો કરોડો તેલ ચહક ડવર હો ગયા યો ભી આતા મેરો તો

દક્ષિણ રોપા તીરવા એકદમ આપેલા મોફત પણ દેતા દાળપતરી એન્ડ ખુરશી મંડપ પણ આપણા દેતા હતા અને ખુબ તે પ્રયાસ કરેલા હા કે આપણે ડાંગ માટે તે આપણા સહાય પણ તે ચાંગલી દેલ હે અને સંગત ઇસાજ આપાલા જંગલ સાચવલા ફરજ બન આપાલા પણ બરાબર તે નાટક દ્વારા આપણે શીખી ગયા કિસા તો આજ કાર્યક્રમ આપણે અઠોજ પૂરા કરો અને મેળો સોશિયલ મીડિયા આતિ ડાંગી કોમેડી એન્ડ ગુજર બ્લોગ પર તમે હેરી શકતા સવર પણ અમે સેવતા રહો

प्यार करे प्यार प्यार प्यारु thank <laughs> you

I'm not i thank <laughs> you